તારીખ સત્તર ચાર સત્તરના સાંજે સાત વાગ્યાના અરસામાં બી ડિવિઝન પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર દેશી દારૂ ઝડપાયો હતો. નેવું લીટર દેશી દારૂ કિંમત રૂપિયા અઢારસો અંકલેશ્વર તાલુકાના અમૃતપુરા ગામ ખાતેથી ભરૂચનગરના લીંબુ છાપડી વિસ્તારમાં લવાયો હતો. દેશી દારૂ ટુ વ્હીલર પર લવાતા રૂપિયા ચાલીસ હજારની ટુ વ્હીલર જપ્ત કરવામાં આવેલ છે. નંબર પ્લેટ વગરની આ ટુ વ્હીલર કોની છે તે અંગે પોલીસ તપાસ કરી રહી છે. આ બનાવ અંગે અમૃતપુરા ગામના દીપક વસાવા, અરવિંદ વસાવા અને લીંબુ છાપડી ભરૂચના ઉષાબેન વસાવાની પોલીસે અટક કરેલ છે. બી ડિવિઝન પોલીસ તપાસ કરી રહી છે.
બાતમીદારથી બાતમી મળેલ કે એક નંબર પ્લેટ વગરની ગાડીમાં દેશી દારૂ આવે છે. જે બાતમી આધારે લીંબુ છાપરી વિસ્તારમાં પેટ્રો નાકાબંધીમાં હાજર હતા. તે દરમિયાન એક નંબર પ્લેટ વગરની ગાડી ઉપર એક ઈસમને રોકી લીંબુ છાપરી પાસે રોકેલો અને તેને તપાસ કરતા તેની ગાડી ઉપરથી બે થેલામાં દેશી દારૂ ભરેલો મળી આવેલો, જેમાં કુલ્લે નેવું લીટર દારૂ હતો અને તેની ગાડી નંબર પ્લેટ વગરની હતી, જે પણ કબજે કરેલ છે અને જેની તપાસ ઓસઈ એમ એમ ગિલાધર કરે છે.
આરોપીનું નામ શું?
અંદાજે કેટલા
અને આરોપી આરોપીનું પૂછપરછ કરતા તેણે પોતાનું નામ અમૃત ભીખા વસાવા રહે અમૃતપુરાનું હોવાનું જણાવેલ
આરોપ.
કેટલા કેટલા રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો?
અને કુલ કુલ રૂપિયા એકતાલીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરેલ છે.